હેલો એવરીવન, જય માતાજી, જય શ્રી કૃષ્ણ and welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે વાગી ગયા છે 11 અને હું બધું કામ કરીને ફ્રી થઈને વાડામાં આટો મારવા આવી અને મેં કીધું બધું કામ કરીને ફ્રી થઈ તો પહેલાં એક આટો વાડામાં મારતી આવું. અને વિયાનને નક્ષિત વયા ગયા છે સ્કૂલે. પૂજા કપડાં ધોતી હતી તો મેં કીધું વાડામાં આટો મારી આવું, પછી કંઈક રસોઈ બનાવીએ. અને અમારા વાડાના ફૂલ ટૂરનો વિડીયો તમે જોયો હશે અને બધાએ સરસ રિસ્પોન્સ આપ્યો, એ બદલ બધાને દિલથી thank you. તો આવો નવો રિસ્પોન્સ આપતા રહેજો અમારા વિડીયોને. અને જો અવાજ આવે છે ડેલામાં, કેમ કે ભાવેશભાઈ કરે છે ટેકા કટિંગ, ટેકા કટિંગ કરે છે અત્યારે બધા. અને બપોર પછી જમીન મારે પૂજાને ને ભાવેશભાઈને ત્રણેયને થઈને કલર મારવાનો છે ટેકામાં. ત્રણ જગ્યાએ મારવાનો, ઉપરના ભાગમાં, વચ્ચે અને છેડા ઉપર. તો ત્રણ જગ્યાએ કલર મારવાના હોય તો અમે ત્રણેય થઈને કલર મારશું એટલે ફટાફટ થઈ જાય. અને અમે મોરબી ગયા હતા, એ વિડીયો તમે જોયો જ હશે કે મેં ભાઈ કર્યા છે, એના પપ્પાની ખબર પૂછવા ગયા હતા, તો એ મારા ભાઈના પપ્પા એક્સપાયર થઈ ગયા છે, તો ભગવાન એમની આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના. અને એનું પાણી ઢોર છે સોમવારે, તો અમે લોકો સોમવારે જવાના છીએ, હું, પ્રકાશને પૂજા ને બધા. તો અમે સોમવારે જાશું મોરબી. અને જો મમ્મી ને પપ્પા બેઠા છે વાડામાં. વાડામાં મમ્મી કે વાલોર થોડીક થાય છે, જોતી હોય તો લઈ લેજો. તો વાલોર એ બતાવું તમને. તો અહીંયા થઈ છે વાલોર, એક વેલો થયો છે તો વાલોર થઈ છે, જુઓ કેટલી બધી. એ તો કેટલી બધી છે ઝીણી ઝીણી. અને આ એડા તો જો કેવડા મોટા થઈ ગયા છે, બધા એમનેમ ઉગ્યા છે આખી વાડમાં, બધે ઠેઠ લગી. અને મારું થોડુંક ગળું ખરાબ થઈ ગયું છે. અને અહીંયા રીંગણું જોવો મસ્ત થઈ ગયું, હવે બધા રીંગણા થઈ ગયા છે.
કોથમરી અને અહીંયા મોટું મોટું રીંગણું છે, જુઓ. આમાં છે, આમાં છે, બધામાં એક એક રીંગણું છે. એટલે આજ તો કદાચ આજ કે કાલે ઉતારવા પડશે, મમ્મી ઉતાર લેશે. બધામાં રીંગણા એક એક તો થઈ જ ગયા છે. જુઓ આમાંય છે, બધે રીંગણા થઈ ગયા. અને પપ્પા આવ્યા છે, અને પપ્પા આવ્યા પાણી ખોલવા, પાણી પાવાનું હશે રોપમાં. ચણા મસ્ત થઈ ગયા.
હા, રોપ ઉગી ગયું, બહુ સારું કર્યું.
એ રોપ મસ્ત ઉગી ગયો.
15-20 દીમાં તો ક્યાંય જાય રોપ. હવે તડકા તપે જ છે. આજ રીંગણા ઉતારવાના હે.
બધાયમાં રીંગણા મોટા મોટા થઈ ગયા.
હાલ ઉતારવાના આજ.
ઉતારવા જોઈએ. આ પાલકની ભાજી બનાવો ને એક દી.
આજ ઉતાર લેવાના હે.
પાલકની ભાજી કોને? તમને નક્ષિતને ભાવે છે, અમને કોઈને નથી ભાવતું.
આ મરચા હે ને
અમારું બપોરનું ખાવાનું માં કેન્સલ થયું છે હો, સાંજે હે.
હા.
ઉતાર લેવું પછી બીજી દાન ખાધું.
આમાં કુકડાએ જ જાય છે મરચી.
મરચીમાં એમ જ થાય.
હું હારા મરચા
એર્યું હજી એમાં કે નાનકડા હે એ બે.
ના પડું.
મેં કીધું આખું મોટું હે.
ના, તો જોઈને જાદો
જવા દો, એ પડ્યા હે મરચા, ઓલા થઈ ગયા.
તો હા, આમ પણ આ તો આમાં તોડવા પડે.
હા, તો રીંગણા બધા મસ્ત થઈ ગયા. આમાં ડોલી જો ભરવાના રીંગણા કેટલા બધા થયા આજ તો મમ્મી ઉતારશે. અને હવે હું જાઉં છું ઘરે, બપોર પછી કામ કરવાનું છે. હે શું નારિયેળ? તો ખિસકોલી નારિયેળ બધાય મોટા થાય તો પાણી પી જાય છે, ફોડી ફોડી ખોતરી ખોતરીને પાણી ખાલી કરી નાખે. તો ખિલકોડી નથી રહેવા દેતી નારિયેળ, હમણાં નારિયેળ પાણી થતા નથી. તો ચાલો હવે બપોર પછી કામ ભાવેશભાઈને કરાવવાનું છે, તો હું જાઉં ઘરે, કંઈક રસોઈની તૈયારી કરી. અને અહીંયા જોવો આ રોપ સરસ થઈ ગયો, પણ અહીંયા અમે ફુલાવર હતા એ કાઢી નાખ્યા. અને મમ્મી ઓલા જો અહીંયા હતા અળવીના પાનના છોડ એ કાઢી નાખ્યા, કેમ કે અહીંયા રાખ્યો ટાંકો. અને અહીંયા વાવી દીધા અળવીના પાન. અને અહીંયા ફુલાવર બધે કાઢી નાખ્યા છે જુઓ, કેમ કે ખરાબ થઈ ગયા હતા, ફૂલ ઉગી ગયા હતા અંદર.
એક છોડવો મમ્મી કે રહી ગયો તો એમાં કેટલા બધા ફુલાવર ઝીણા ઝીણા થયા જોવો. અહીંયા નીચે આ સાઈડ બધે કેટલા બધા ફુલાવર થયા છે જો. પાન તૂટી ગયું તો આમાં કેટલા બધા ફુલાવર એકસાથે થયા છે. અને આ બે હજી નાના છે, ટમેટા તો પાકતા નથી કે દિવસના, ને કોબીમાં હજી દડા થયા નથી. આંબામાં ફાલ આવ્યો છે. જો આ ટેકા બધા કાપવાના છે. ભાવેશભાઈ કટિંગ કરે, કટિંગ કરીને ઢગલો કર્યો છે આમ, અને અહીંયા કટિંગ કરીને રાખ્યા એ બધા એમાં કલર કરશું બપોર પછી જમીન માપીને કટિંગ કરવાના હોય. અને આ બધા નવા જો અમે કલરને એવું કર્યું, નવા છે એ વર્તાય જ જાય, એ નવા છે બધા. ને એમાં અડધા તો વયા ગયા ભાડે. તો ગાઈસ, આજનું મેન્યુ છે આપણું ઢોકળીનું શાક અને રોટલી. તો ઢોકળી મેં બનાવીને રાખી દીધી છે, પછી શાક બનાવું. અને અહીંયા બનાવ્યું તો મેં ટોપરા પાક. જો મેં બનાવ્યો તો ટોપરા પાક મસ્ત બન્યો છે, જુઓ એકદમ કંદોઈની દુકાન જેવો બન્યો તો મસ્ત. તો ગાઈસ, મેં બનાવ્યો તો ટોપરા પાક, કેમ કે 2 દિવસ પહેલાં ભાવેશભાઈને પૂજાને માનતા હતી તો નારિયેલ વધાર્યા હતા, તો અચાનક સાંજે પછી ઓલા નારિયેલના છીણ કરી મિક્સરમાં અને ટોપરા પાક બનાવી નાખ્યો, કેમ કે પછી નારિયેલ બગડી જાય પડ્યા પડ્યા એટલે. પછી સાંજે વધાર્યા હતા તો પછી મેં વ્લોગ કાંઈ બનાવ્યું ને વિડીયો બનાવ્યો ને રેસીપી તમને આપી નહીં. જો તમારે રેસીપી જોતી હોય તો કોમેન્ટ કરજો, તો હું તમને શેર કરીશ રેસીપી તમારી સાથે. આપણે બીજી વાર બનાવશું અને એની રેસીપી હું તમારી સાથે શેર કરીશ. બહુ મસ્ત બન્યો છે ટોપરા પાક, તો કોમેન્ટ કરજો બધા. તો આપણે ફરીવાર આપણે ટોપરા પાકની રેસીપીનો વિડીયો બનાવશું. અને ઢોકળીનું શાક બનાવવાનું બાકી છે, 11:30 જેવું થઈ ગયું છે, એટલે હવે શાક બનાવી નાખું. અને વિયાનને નક્ષિતને તેડવા જવાનું છે, તો એ પ્રકાશ તેડી આવશે કાં પપ્પા તેડી આવશે, તો શાક બનાવી નાખું. હાલો ફટાફટ, પછી જમીન આપણે કામ છે.
તો 1:15 થઈ ગયો છે અને જમીન બધું કામ કરીને ફ્રી થઈ ગયા. અને જો વિયાનને શું નથી, હું કલર કરવા જાઉં છું એટલે કે મારે કલર કરવા આવવું છે, તો મેં કપડાં ચેન્જ કરી લીધા છે ને હવે જાઉં છું કલર કરવા ડેલામાં. હું, પૂજા ને ભાવેશભાઈ, હા, ત્રણેય કરશું કલર. અને વિયાન રમે છે, નક્ષિત અહીંયા રમે છે અને ડેલામાં ભાવેશભાઈએ સોંગ ચાલુ કર્યા છે એટલે કોપીરાઇટ આવે એટલે અહીંયા વિડીયો નહીં ઉતારું. તો ચાલો હવે જાય કલર કરી નાખી, સાંજે ફ્રી થઈ જાય વહેલા વહેલા, ફટાફટ કરવા માંડી તો વહેલા નવરા થઈ જશું. અમે કામ કરીને નક્ષિતભાઈ અહીંયા નાસ્તો કરે જો ચા ને ટોસ. કા નક્ષિત? ધૂળ ધૂળ ભરાઈ રહ્યો આખો. અમે કામ કરી ત્યાં લાગી હારવાર કરે. ચપલા નથી મારવાના બટા, કલર જ કરવાનો અત્યારે. અને આ ચપલાને કલર કરવાનો, જો આને ચપલા કહેવાય, આને કલર કરવાનો છે બધાયને. અને ટેકામાં એને જો ભાવેશભાઈ નિશાન કરે છે, નિશાન કરી લે પછી હું પૂજા અને ભાવેશભાઈ ત્રણેય થઈને કલર મારશું એક એક પટ્ટો. ઓલા સામે કલર કરેલા પડ્યા એટલા થઈ ગયા. 2 રાઉન્ડ કર્યા કા પૂજા, 2 કે 3?
બે 8 વાળાના ને એક 7.
હા, 3 કર્યા. જો નક્ષિતભાઈને ચા ગરમ ગરમ હાથમાં પડ્યો તો પૂજા મલાઈ લગાવે.
દવા.
દવા કહેવાય બેટા, એટલે ફોડલો ન થાય. પપ્પા રીંગણા ભરે હે, મમ્મીએ ઉતાર્યા રીંગણા, મમ્મી હજી ઉતારતા હશે ને. જો મસ્ત રીંગણા થઈ ગયા. અહીં ઉતારે મમ્મી રીંગણા. ઓલા તો ઉતારી ગયા હતા ને બધા,
હા, એ તો ઉતારી લીધા. હા,
મોટા મોટા થઈ ગયા એ તો કા ના ના.
ઉતારી નહીં ને આપણે હવે વારા પછી વારા ઉતારવા માંડી ને એટલે હવે નો વાંધો આવે.
હા, તો 3 જબ નહીં, 4 જબલા થાય અને એ ડોલી રીંગણાનું એકાદું જબલું થાય.
તો અત્યારે 5:30 થઈ ગયા અને અમે કલરને એવું કામ કરીને બધું ફ્રી થઈ ગયા. બધાય ટેકાને કલર કરી નાખ્યો. 1:30-2 વાગ્યાના કરતા હતા, 5:30 થઈ ગયા છે. અને જો હવે પાછા કપડાં ચેન્જ કરી લીધા. તો કલર હજી ગયો નહીં, નેલમાંથી ન ગયો, બાકી બધે વયો ગયો તરપેટરથી. તો નખમાં રહી ગયો કલર. અને પ્રકાશને એ બધા કરવાના છે આજે દાળનો પ્રોગ્રામ ડેલામાં. એને એના ફ્રેન્ડની બધા છે. તો મેં દાળે બાફવા મૂકી દીધી છે. જુઓ, મેં દાળ બાફવા મૂકી દીધી એટલે પહેલાં હાર બફાઈ જાય, પછી ખાલી 3-4 રોટલા કરવા છે. અને મમ્મીને પપ્પાને જવાનું છે રાજુભાઈના ઘરે જમવા, તો અમારે પૂરતું બનાવવાનું છે. પ્રકાશને એને તો ભાવેશભાઈને બેયને ડેલામાં જમવાનું છે, એટલે રોટલા ઘરે બનાવશું અને દાળને બધું તો અહીંયા બનાવશે. એટલે રોટલા 3-4 કરવા છે અને પૂજા ભાખરી બનાવશે. ભાવેશભાઈને દાળ ભેગી ભાખરી મજા આવે તો થોડીક ભાખરી એ કરશું. તો રોટલાને ભાખરી કરવાની છે, એ હવે થોડીક વાર પછી કરશું, થોડાક મોડેથી. એટલે હવે તો દિવસ લાંબો થઈ ગયો. હે
મમ્મા, કોટ પેલો અમે રાજુ બાપાને વાડી છે.
તોય જાસ. સારું હાલો. તો વિયાન જાય છે પપ્પા અને મમ્મી ભેગો રાજુભાઈને અહીંયા. તો વિયાનને જાય છે મમ્મી પપ્પા ભેગો રાજુભાઈને અહીંયા. અને નક્ષિત હજી નાઈન ઉપર ગયો આખો બપોર અમારા ભેગો. અમે કામ કરતા હતા અહીંયા ધૂળથી ને કલરથી બધાય રમતો હતો, આખો કાળો કાળો ને ધૂળવાળો ભરાઈ રહ્યો હતો. તો પૂજાએ નવડાવ્યો અત્યારે, એટલે રોવે છે એ. તો 8 વાગી ગયા છે અને રસોઈ તો બની ગઈ, રોટલા મેં 4 કર્યા અને પૂજા બનાવે છે ભાખરી. પૂજા આજ તો પ્લેટફોર્મ ઉપર બેઠા બેઠા ભાખરી બનાવે છે.
થાકી ગઈ. ત્રણ ભાખરી ઊભા રહીને બનાવી, બે માં હવે બેહી ગઈ.
અને પાછી ભેગા ભેગી સ્ટોરી જોતી જાય નાના છોકરાઓ જેમ. વિયાને શીખવાડી દીધું કા, વિયાન સ્ટોરી જોતો હોય એટલે જો પૂજા સ્ટોરી જોવે. વિયાન જમતા જમતા સ્ટોરી જોતો હોય મોબાઈલમાં કા, પછી જમતા જમતા અમે જોઈ ભેગા.
અમે જોઈ હામથી.
સાંભળી બેઠા બેઠા. તો દાળ બની ગઈ હશે, નથી બની ગઈ પૂજા?
શીબુ લેવા તો આવ્યા હતા ભાવેશ, બની ગઈ હશે.
અને પૂજાએ ભાખરી બનાવી નાખી, જો મસ્ત ગરમા ગરમ ભાખરી અને દાળ મિક્સ અને રોટલા. પ્લેટફોર્મ ઉપર એટલી બધી જગ્યા ન હોય, નકર આપણે બેઠા બેઠા રોટલી કરી નહીં.
જગ્યા કરી લીધી મેં થોડી.
હા, આજ થોડીક જગ્યા કરી લીધી પૂજાએ, થકાઈ ગયું. એક દી હું ઓલું નહોતું મોહનથાળ મેં બનાવ્યો, તે દી હું ઉપર ચડીને બેઠા બેઠા, એમાં તો કેટલી વાર લાગે, અડધી પોણી કલાક લોટ શેકતા થાય. તો પછી હું પ્લેટફોર્મ ઉપર બેઠા બેઠા હલાવતી હતી, વ્યૂ જોઈને મને દાંત કાઢતો હતો.
એ પ્રોગ્રામમાં ગયા છે બે.
હા, એ બે પ્રોગ્રામમાં ગયા હે મમ્મીને ભેગા. તો હાલો, હવે દાળ બની ગઈ છે, આવે એટલે હું ને પૂજા બે જમી લઈ. એ બે તો અહીંયા જમશે કા? તો હું ને પૂજા બે જમી લઈ. તો ચાલો, હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નેક્સ્ટ બ્લોગમાં.